આજે આપણી સાથે મારા એક ખાસ પેશન્ટ છે કે જે ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ આગળ પડતા કચ્છના આગેવાન છે, સાથે સાથે જે છે એ કિસાન મોરચા ગુજરાત પ્રદેશના મંત્રી છે. રાણસીભાઈ ગઢવી પોતે મૂળ માંડવીના છે અને ખૂબ સરસ રીતે આયુર્વેદને ફોલો કરી અને એ વીસ વર્ષ પચીસ વર્ષ જૂના રોગમાં ખૂબ સારું પરિણામ જે મેળવ્યું છે. પંચકર્મ સારવાર કર્યા પછી એમણે આયુર્વેદમાં ખૂબ સરસ શ્રદ્ધા છે અને આજે હું એમનો વિડીયો એટલે લઉં છું કે એમની જે શ્રદ્ધા, એમનું આયુર્વેદ પ્રત્યેનું સમર્પણ અને એમણે આટલા બધી વ્યસ્તતા હોવા છતાં, જેમ કે એનું રાજનૈતિક જીવન મેં ઘણીવાર સાંભળતો રહું છું, ઘણું બધું વ્યસ્ત રહે છે, એ વ્યસ્ત રાજનૈતિક જીવનની વચ્ચે પણ, જાહેર જીવન વચ્ચે પણ આટલું વ્યવસ્થિત રીતે જો આયુર્વેદનું કોઈ પાલન કરી શકતું હોય અને સ્વાસ્થ્ય જાળવી શકતું હોય, જ્યારે વ્યક્તિને ખબર પડે કે ભાઈ મારું સ્વાસ્થ્ય બગડવાનું કારણ શું, તો આવા આવા કારણો છે, હું મારે ખોરાકમાં આટલું ધ્યાન રાખવાની જરૂર છે, મારે આ કરવાની જરૂર છે, અને એ એમને સમજાવ્યા પછી જો એ ખૂબ સરસ રીતે પાલન કરે તો કેટલા જૂના રોગો કેટલા ઝડપથી ને કેટલા સરસ રીતે મટી જતા હોય એનું એક જીવતું જાગતું ઉદાહરણ છે. રાણસીભાઈ આજે મારી સાથે છે અને આજે આપણે એમના વિશે સાંભળશું કે એમણે કેટલા વ્યવસ્થિત રીતે આયુર્વેદને ફોલો કર્યું અને કેટલા ઝડપથી સાજા થયા, કેવા રોગમાંથી બહાર આવ્યા, એ પરિસ્થિતિમાંથી બહાર આવ્યા, એના વિશે આજે આપણે સારી રીતે સાંભળશું. જય શ્રી કૃષ્ણ રાણસીભાઈ.
જય શ્રી કૃષ્ણ, વંદે માતરમ.
વંદે માતરમ. હવે તમારું જે છે એ મેં હું ઘણી વખતે તમારા વિડીયોઝ પણ જોતો છું, ખૂબ વ્યસ્ત જીવન વચ્ચે તમે જે છે આયુર્વેદનું પાલન કરતા હો છો. હવે મને એ કહો કે છેલ્લા પચીસ વર્ષથી તમને પ્રોબ્લેમ હતી અલગ અલગ વસ્તુની, બરાબર? તો શું સ્વાસ્થ્ય સમસ્યા રહેતી તમને?
સાહેબ, મને માઇગ્રેનની બહુ જ જૂની બીમારી અને જાહેર જીવનમાં નાનપણથી જ ઓગણીસો ત્રાણુંથી જ હું ભારતીય જનતા પાર્ટીમાં યુવા ભાજપના મંત્રી તરીકે જ આવેલો ને દરેક હોસ્પિટલ, દરેક ડૉક્ટરો બધા સાથે બહુ સારા પરિચય, મિત્રો હોય, સાથે રહેતા હોઈએ, એટલે દરેક એલોપેથીમાં દરેક રીતે પ્રયાસ કર્યા.
હમ ઓહો, બરાબર. હમ હમ
મુંબઈ સુધી ગયો, પછી અમદાવાદ, મુંબઈ, રાજકોટ, પછી કોઈ અલગ અલગ મિત્રો હોય તો બીજા ડૉક્ટરોની સલાહ લઈને ખૂબ પ્રયાસ કર્યા પછી પણ માઇગ્રેન જડમૂળથી જાતો જ ન હતો.
હમ હમ બરાબર. કેટલા વર્ષથી હેરાન હશો આશરે?
અને આમ તો પચીસ ત્રીસ વર્ષ જેવો જૂનો માઇગ્રેન છે.
ઓહો,
અને આમ અમને વારસામાં પણ થોડોક માઇગ્રેન, પિત્ત, વાત, ઊંધો ગેસ ચડવો, મારા વડીલોને બી એવી થોડીક બીમારી ખરી સાહેબ.
પિત્તવાયુ. હા, એટલે એમાં શું થતું? માઇગ્રેન સિવાય બીજું શું શું થતું?
સાહેબ, માઇગ્રેનમાં પહેલાં તો માથું દુખે, વોમિટ આવે, પાચન ક્રિયા બંધ થઈ જાય, પછી ઘણીવાર ગેસ ઉપર ચડે.
હમ
આપણે જ્યારે જમીને સૂઈ જઈએ તો અડધો કલાક કલાક પછી એટલો ગેસ થાય કે આપણે પાછળ કંઈક આમ ટેકો રાખીને ઊભો રહેવું પડે, એટલે સૂઈ પણ ન શકીએ એવી પરિસ્થિતિ જ્યારે બહુ નિર્માણ થઈ ને ત્યારે તમારો ખૂબ સંજીવની હોસ્પિટલ ગાંધીધામ સાહેબ તમારો ખૂબ નામ સાંભળેલો, એટલે મને એમ તો છેલ્લો હવે આ એક પ્રયાસ કરીએ એમ, થાકેલો, ફૂલ થાકેલો કે હવે આ મટશે જ નહીં, અંદરથી કંઈ ખાવું હોય તો બીક લાગે ને મારો ટ્રાવેલિંગ કરવાનો થાય.
હમ હમ સપોર્ટ રાખવો પડે. હમ એક પ્રયાસ કરી જોઈએ. હમ
અત્યારે હું પ્રદેશ કિસાન મોરચાનો મંત્રી છું તો અમને એક જિલ્લો આપે, તો હું મોરબી જિલ્લાનો પ્રભારી છું, એટલે ઉપર કામ પાર્ટી ભારતીય જનતા પાર્ટી છે એ એક વિચારથી જોડાયેલી પાર્ટી છે, એટલે કાર્યકર પોતાને જ કામ કરવું હોય, દેશ માટે કામ કરું છું, દેશના હિતમાં કામ કરું છું, એટલે ટ્રાવેલિંગ અમે અમારી ગાડીથી અમારે ખર્ચે કરતા હોય, પણ તબિયત સારી ન રહે એટલે એની બીકમાં હું બધું ઘરેથી બનાવીને લઈ જાઉં, પણ ટ્રાવેલિંગ કરીને આવું એટલે એક દિવસ તો આરામ કરવું જ પડે.
હમ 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 ઓહો, એટલો બધો માથું દુખી આવે.
હા, ખૂબ માથું દુખે. પછી મારો લેન્ડ ડેવલપિંગનો બિઝનેસ છે તો એના માટે ક્યારેક મને મારી પાર્ટીઓ મુંબઈ છે તો જાઉં, તો મારી મિટિંગ સત્તર તારીખના હોય તો હું સોળ તારીખે પહોંચી જાઉં. એક દિવસ તો મને વિશ્વાસ હોય કે મને માઇગ્રેન થશે જ, એક દિવસ ખાલી હું સેટલ થાઉં પછી જ મારી બીજા દિવસે મિટિંગ રાખું.
હમ માથું દુખશે એટલે એક દિવસ હું સેટલ થવા માટે જોઈએ.
ક્યારેક ડાયરેક્ટ પહોંચવું ને ટાઈમ ન હોય તો મને સો ટકા માઇગ્રેન હોય ને મારા કામમાં ખૂબ જ મોટો ડિસ્ટર્બ થતો. તો સાહેબ તમારી દવા ચાલુ કર્યા પછી મેં પણ બહુ પરેજી રાખી.
હમ હમ હમ
મને એવો મનમાં હતો કે જો આયુર્વેદિક પદ્ધતિથી ટ્રીટમેન્ટ લેવી હોય તો સાહેબને ભગવાન માની, ડૉક્ટર સાહેબને, ને એનો કહું જે કે એ પ્રમાણે રહેવું પડે, જે ખાવાનું કે એ પાળવું પડે.
બરોબર.
જો તમે ખાવાનું ન પાળો, દવા બરાબર ન ખાઓ અને તમે આયુર્વેદિક ઉપર પછી કહો કે આનાથી કંઈ ફરક જ નથી પડ્યો, તો ખરેખર મને સાહેબ પંચ્યાસી ટકા જેવું માઇગ્રેનમાંથી રાહત થઈ ગઈ છે.
હમ બરાબર.
હમણાં તો થયો જ નથી, ત્રણ મહિના થયા.
ત્રણ મહિનાથી થયો જ નથી.
હા, જે થાય છે એ પણ કેવો થાય છે કે ઓછો થઈ ગયો, અને આપણે કંઈક ટ્રાવેલિંગ કરતા હોય તો પણ એટલી તકલીફ ન પડે.
હમ બરાબર. હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું.
અને બીજું, કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. તો પહેલાં તમને જે માઈગ્રેન થતો ને જે પિત્તવાયુ થઈ જતું, તો એ તમને ટ્રાવેલિંગથી ને એનાથી કઈ કઈ વસ્તુથી થઈ જતું એમ?
સાહેબ, ઉજાગરો થઈ જાય, જાહેર જીવનના લોકો છે, ક્યાંક ટેન્શન જેવી વાત આવી જાય, ક્યાંક કાર્યક્રમ કરવો હોય તો એનો સ્ટ્રેસ થાય, પછી બહુ વધારે ટાઈમ કલાકો સુધી એક સાથે કામ કરવું પડે, એનાથી મને માઇગ્રેન થતું.
હમ હમ
ક્યારેક ખાવામાં ફેરફાર થઈ જાય, એનાથી પણ માઇગ્રેન થતું.
બરાબર છે, બરાબર. અને માઇગ્રેનની સાથે પછી તમને ઓડકાર આવતા, એસિડિટી એવું ખૂબ થતું?
સાહેબ, માઇગ્રેન થઈ જાય પછી એનો ઈલાજ વોમિટ ન થાય ત્યાં સુધી મટે જ નહીં.
મટે જ નહીં.
પેન કિલર પણ લેવી પડે.
હમ
ઘણીવાર તો સાહેબ એટલો થતો કે મને પેન કિલરના ઇન્જેક્શન લેવા પડતા કે વોમિટ બંધ ન થાય.
ઓહો
પછી ઘણીવાર એટલી વોમિટ થાય કે વોમિટ બંધ જ ન થાય, અને પછી છેલ્લે ભાગે ડૉક્ટરને કાં ઘરે બોલાવું અથવા મારી થોડીક સારી પોઝિશન હોય તો સોસાયટીમાં કે બાજુમાં જ માંડવીમાં તો ડૉક્ટરોની વ્યવસ્થા છે અને બધા મિત્રો છે, એટલે મને નસમાં એક ઇન્જેક્શન આપે.
ઓહો. હમ
પછી ત્રણ ચાર કલાક આરામ કર્યા પછી કાંઈક ખાવાનું પેટમાં રહે, પછી બીજા દિવસે પણ થોડો થોડો અંદર નસોમાં ને દુખાવો રહેતો.
પછી સેટલ થાય.
એટલો ભયંકર સાહેબ માઇગ્રેન હતો મને.
હમ તો આના માટે જેમ કે તમે રાણસીભાઈ જાહેર જીવનમાં છો એટલે ઘણા બધા ડૉક્ટર મિત્રો બધું તમે મને કીધું, તો લગભગ આશરે તમે કેટલા ડૉક્ટરને મળ્યા છો?
સાહેબ,
સ્પેશિયાલિસ્ટ કેટલા હશે ને રૂટીન ડૉક્ટરો કેટલા હશે?
ગણાય નહીં એટલા છે આમ તો, પણ મુંબઈ મેં બધા રિપોર્ટ કરાવ્યા હતા.
હમ
એમાં અમારા જ વીએમ સાવલા કરીને બહુ મોટી લેબમાં એ ડૉક્ટર છે અને મારા મિત્ર છે, ગામના છે.
હમ
તો અમારા ગામના બધા આમ તો ત્રીસ ડૉક્ટરો મુંબઈ છે, બધા જ મને ઓળખતા હોય, કારણ કે જૈન મહાજન સાથે હું સંકળાયેલો છું અને ડૉક્ટરો સાથે સંકળાયેલો છું, એટલે અનેક અનેક ડૉક્ટરો સાથે મને એક વેવરણ ડી કરીને ગોળી આપી હતી.
હમ હમ
તો એ પછી દુખાવામાં ક્યારેક હું રસ્તામાં પાણીમાં પલાળી ને માઇગ્રેન થવાની શરૂઆત થાય ને મને કાર્યક્રમ કે સ્પીચ આપવાની જ હોય ને ગામ ગામ કાર્યક્રમ કરવાનો હોય તો હું વેવરણ ડી ગોળીનો આશરો લઈ ને એક દિવસ પૂરો કરતો.
હમ હમ અને આશરે તમે ડૉક્ટરો અને રિપોર્ટ્સ એમાં કેટલો ખર્ચો કરી નાખ્યો છે આશરે?
સાહેબ, ખર્ચાની તમે વાત જ મૂકી દો, લાખો રૂપિયાનો ખર્ચો કર્યો છે.
બરાબર છે.
કોઈ પણ રિપોર્ટ કરવા માટે મેં કોઈ બાકી નથી રાખ્યો. મેં સીટી સ્કેન પણ કરાવ્યા છે મગજના, પછી અલગ અલગ બધા રિપોર્ટ કરાવ્યા છે.
હમ હમ હમ
શેનાથી થાય છે એ ગોતવા માટે મેં ઘણા લોહીના રિપોર્ટો કરાવ્યા છે.
બરાબર. પણ આશરે જે એ બધું અલગ અલગ બધું કર્યા પછી શું પરિણામ મળતું એમ?
સાહેબ, ટેમ્પરરી થાય થોડોક રાત, પણ પાછો કંઈ ઈલાજ ન થાય.
હમ
મને એકસો ને વીસ ગોળીનો એક ક્રોસ આપ્યો હતો મને, એ મેં લગભગ પંદર વર્ષ પહેલાં એ ગોળી લીધા પછી મારો દસ પંદર કિલો વજન વધી ગયું.
હમ હમ
આમ મારો વજન પંચાવન કિલા હતો, પણ આ ગોળીથી મને એટલી ખરાબ અસર થઈ કે મારો વજન સેવન્ટી ટુ થઈ ગયો.
ઓહો. હમ
તમારી પાસે દવા લીધા પછી સાહેબ મારો વજન સેવન્ટી ટુમાંથી સિક્સટી ફોર થઈ ગયો.
બરાબર. હમ બરાબર.
ઓટોમેટિક નેચરલ વજન ઘટ્યો ને શરીર હલકો થઈ ગયો.
અને અને હવે જેમ કે તમે આપણી પાસે આવ્યા, આપણે લગભગ જે છે એ પાંચ છ મહિના રેગ્યુલર મેડિસિન કરી, તમારો સાત દિવસ રોજ પંચકર્મ સારવાર માટે તમે આવતા, તો હવે આ બધા પછી તમને શું અનુભવ થયો અને તમારું શરીર હવે કેવું લાગે છે?
સાહેબ પંચકર્મ કર્યા પછી તો ખૂબ મોટો ફરક આવ્યો કે હું તો એમ કહું છું કે તંદુરસ્ત માણસ હોય એને પંચકર્મ કરવું કરાવવું પડે, કરવા જેવું ખરું એમ.
હમ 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 હમ
ને એનો અનુભવ તો ખૂબ જ સારો રહ્યો છે. હું બાળા શિબિર કરતો ત્યારે દસ દિવસ શિબિર કરું ને કેમ મન શાંત થઈ જાય, એવી રીતે શરીરના વિકારો બધા નીકળી ગયા હોય એવો મને પંચકર્મમાં અનુભવ થયો છે.
હમ બરાબર.
મારો જે અનુભવ છે હું કહું છું. મારા ઘણા મિત્રોને મેં પંચકર્મ કરાવવા માટે વાતે કરી છે. હમણાં ત્રણ ચાર મિત્રો મારા તમારી પાસે આવવાના છે, મને કહી જ રાખ્યો છે કે હું સાહેબ પાસે લઈશ દવા.
હમ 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 અને તમે એ બધી આખી ટ્રીટમેન્ટ્સને આપણી આખી થઈ એના પછી તમે કીધું મને પંચ્યાસી ટકા ફરક પડ્યો, તો તમે તમારું પાચન કેટલું સુધર્યું, હવે તમે ટ્રાવેલિંગમાં કેવું રહે છે, હવે કેવું રહે છે એમ?
સાહેબ પાચનમાં પહેલાં તો કાંઈ ખાવું હોય તો બીક લાગતી હતી સાહેબ, હમણાં તો હું જે ખાવું હોય એ ખાઈ લઉં છું.
હમ
મારી ભલે લિમિટ છે કે બહારનું હું કાંઈ ખાતો નથી, પણ ઘરનું બધું જ ખાઈ લઉં છું ને એમાં કાંઈ પ્રોબ્લેમ નથી આવતો.
બરાબર. હમ બરાબર છે. પાચન થઈ જાય છે.
હા, પાચન થઈ.
પહેલાં એ પણ ન થતું એમ?
હા, પહેલાં આમ બીક પડી હોય એટલે આમ માનસિક તો ટેન્શન પડ્યું જ હોય, ઘરમાં કાંઈ બને નહીં પચે તો, એટલે ખાવામાં બહુ લિમિટ રાખતા કે વધારે ન ખાવું આ તે.
નહીં પચે તો એમ. હા. હમ
અને હમણાં જે થોડુંક બીક નીકળી ગઈ છે તો ક્યારેક મન થાય તો થોડુંક વધારે ખાઈ લઈએ, પછી અનિયમિત પણ રહી જઈએ તોય પણ એટલી તકલીફ નથી થતી.
બરાબર છે. તો રાણસીભાઈ, તમે જે આપણે આયુર્વેદની તમારી અહીંયા સારવાર થઈ, તમારું જે નિદાન થયું, પંચકર્મ સારવાર થઈ, હોસ્પિટલની સર્વિસ, એનાથી તમે સો ટકા સંતુષ્ટ ખરા?
સાહેબ હું એમ માનું છું કે સો ટકા એટલે માનું છું કે જો તમે વ્યવસ્થિત રીતે રહ્યો અને થોડોક ટાઈમ, આ મેં તમારી પાસે લગભગ પાંચ છ મહિના દવા લીધી છે.
હમ
લોકો શું કરતા હોય છે, બે ત્રણ મહિના દવા લે, પછી પોતે જે જે પ્રમાણે રહેવું જોઈએ, સમજવું જોઈએ એ પ્રમાણે સમજે નહીં.
હમ
પછી ખાવામાં એ મૂળ તો ખાવાની જે ટ્રીટમેન્ટ છે ને, તમારી જે ખાવાની પદ્ધતિ, તમે જે ડાયટ આપી હતી એ જો સો ટકા કોઈ ફોલો કરે તો હું કહું છું સો ટકા પરિણામ આવે. મારો અનુભવ કહું છું.
હમ બરાબર છે, સાચી વાત છે.
જો એ ન કરે ને પછી દવાને ઉપર પોતે આમ કે આ દવા આમ છે ને દવા કામ ના આવી ને આ તે બધી વાતો થઈ શકે. પણ હું એમ કહું છું કે આયુર્વેદિક પદ્ધતિમાં સો ટકા આપણે સારા થઈ શકીએ અને પાછો પાછો ન થવાની પદ્ધતિની જેમ મટ્યો છે મને, મારો જે વજન ઘટ્યો ને સાહેબ, મારો શરીર હલકો થઈ ગયો, મને કાંઈ કર્યા વગર. પછી હું એક કોલેસ્ટ્રોલની ગોળી ખાતો હતો, સાહેબ, આ કોલેસ્ટ્રોલની ગોળી મેં બંધ કરી છે, ત્રણ દિવસ પહેલાં રિપોર્ટ કર્યો છે, છતાં મારો નોર્મલ રિપોર્ટ છે.
હમ હમ નોર્મલ આવે છે, નહીંતર પેલા રિપોર્ટ નોર્મલ ના આવતો ક્યારે.
આ ગોળી હું પંદર વર્ષથી સાહેબ ખાતો હતો અને આ ગોળી મને ડૉક્ટર માંડવીના મારા મિત્ર જ છે, એમણે ચાલુ કરાવી.
હમ હમ હમ
તો એમને હું રિપોર્ટ બતાવું છું તો મને પડી કહે છે કે ઘણું સારું કહેવાય. તો મને એવું લાગ્યું કે કોલેસ્ટ્રોલ વધવાનું કારણ પણ પાચન ક્રિયા છે, મારા મારા હિસાબે, મારા મત હિસાબે.
બરાબર છે, ઓકે, બહુ સાચી વાત છે. અને તમે જે સાત દિવસ જે પંચકર્મ સારવાર કરવા માટે આવતા તો તમે બહુ દૂરથી આવતા, માનીથી લગભગ સો કિલોમીટર આવું, સો કિલોમીટર જાઉં, બરાબર? તો એ અનુભવ કેવો રહ્યો? જનરલી લોકો એવું માનતા હોય કે પંચકર્મ પછી નબળાઈ આવી જાય કે થાક લાગી જાય કે એવું તમને ક્યારે થયું ક્યારે?
સાહેબ, હું પોતે જ ગાડી ચલાવીને આવતો માંડવીથી અહીંયા.
હમ
બે ખાન દિવસ મને લાગ્યો એવું ગાડી ચલાવવામાં થોડોક, કારણ કે ડાયટ મારો ચાલુ હતો એટલે ખાવાની રીતે થોડોક આમ અશક્તિ જેવો બે દિવસ ત્રણ દિવસ જેવો લાગ્યો.
હમ હમ હમ
પછી તો મને આમ સ્ફૂર્તિ આવતી ગઈ ને કાંઈ એવો ટેન્શન પણ ન રહ્યો એમ.
સ્ફૂર્તિ આવતી ગઈ, બરાબર.
ત્રીજા દિવસે મને એવું થયું હતું તો મેં મારા દીકરાને કીધું હતું કે તું ગાડી ચલાવવા લઈ આવ એમ મને, કારણ કે બસો કિલોમીટર ગાડી ચલાવી અને ડાયટમાં ખાવા વગર અહીંયા આવું એટલે થોડોક આમ લાગ્યો હતો મને.
હમ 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 હમ
પણ પછી મેં એને ના પાડી દીધી કે ના, હવે સારું, સુધરતો ગયો ચોક્કસ.
હમ પછી દિવસે દિવસે સુધરતું ગયું, બરાબર ને? હવે રાણસીભાઈના માધ્યમથી હું બે ત્રણ વસ્તુ કહેવા માગું છું. સૌથી પહેલું એ કે જે માઇગ્રેનની સમસ્યા છે એ ખરેખર પિત્તવાયુ અને ઊંધા ગેસ અને સાથે સાથે પાચન શક્તિ નબળી હોવાને કારણે થતી સમસ્યા છે, જેના કારણે લોહીમાં ગરમી વધી જાય છે અને સ્ટ્રેસથી આ રોગ વધે છે. આવા રોગમાં આયુર્વેદનું પંચકર્મ સારવાર જે આપણે રાણસીભાઈને કરાવી, એમાં રેગ્યુલર સાત દિવસની પંચકર્મ સારવાર પછી વિરેચન પદ્ધતિથી જ્યારે આપણે વિરેચન કરતા હોઈએ છીએ ત્યારે ખૂબ સરસ પરિણામ મળે છે અને અપુનર્ભવ એટલે કે બીજી વાર રોગ ન થાય એવું સારું પરિણામ આમાં મળતું હોય છે, જે એમણે અનુભવ્યું. સાથે સાથે આપણે પાચન શક્તિ સુધારવા માટે એમની પ્રકૃતિ એવી છે કે જરાક પણ ગરમ દવા હોય તો એને ગરમ પડે, બરાબર છે? જે તમે અનુભવ્યું કે ગરમ દવા ક્યારે માફક ના આવતી, પણ આપણી દવાથી ક્યારે ગરમાશમાં પ્રોબ્લેમ ક્યારે થયો નહીં હોય. આ મારી દવા ક્યારે ગરમ પડી તમને?
ના સાહેબ, ગરમ જેવો કોઈ અનુભવ નથી થયો.
બરાબર ને? એટલે ખાસ એ વસ્તુ છે કે આયુર્વેદની સારવાર જો તમારી પ્રકૃતિ પ્રમાણે કરવામાં આવે, જો તમારી પ્રકૃતિ અનુસાર જો પંચકર્મ સારવાર કરવામાં આવે તો દવાએ ગરમ પડતી હોતી નથી ને પંચકર્મથી દિવસે દિવસે સ્ફૂર્તિ થતી જાય છે. એટલે તમે કોઈપણ જગ્યાએ આયુર્વેદ સારવાર લેતા હોય, પછી તમે કોઈ ડૉક્ટર પાસે લેતા હોય, કોઈ હોસ્પિટલમાં જઈને લેતા હોય, ઓનલાઈન લેતા હોય, કોઈ કોઈ મેડિકલ સ્ટોરમાંથી લેતા હોય, જો તમને એ દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરવી જોઈએ, કારણ કે એ દવાથી મોટું નુકસાન થઈ શકે છે. આયુર્વેદ તમારી પ્રકૃતિ નિદાન કરીને દવા આપવામાં આવે તો દવા ગરમ જરાય પડતી હોતી નથી અને આયુર્વેદ દવા ગરમ નથી. એટલે ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિ એવું માનતા હોય કે આયુર્વેદ સારવાર મને ગરમ પડે છે અથવા મને માફક નથી આવતી, તો એ લોકો અમારો સંપર્ક કરી શકે છે. અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી અને અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. સાથે પંચકર્મ સારવારનું જેમ રાણસીભાઈ કીધું કે એ લોકો દૂરથી પંચકર્મ માટે આવતા ને સો કિલોમીટર દૂર આવતા, કરાવીને પાછા જતા આરામથી, એ પણ હું કહી શકું છું કે આયુર્વેદનું પંચકર્મ જો ચરક સંહિતા પ્રમાણે કરવામાં આવે તો એનાથી પેશન્ટને ખૂબ સારી રાહત થતી હોય છે, પેશન્ટને જે છે એ બહુ ઝડપથી પરિણામ મળતું હોય છે અને કોઈ પણ પ્રકારનું નુકસાન ન હોવા સાથે દિવસે દિવસે સ્ફૂર્તિ વધતી જતી હોય છે. તો આ પણ ખાસ જરૂરી છે કે તમે કોઈપણ જગ્યાએ પંચકર્મ સારવાર કરાવો તો ડૉક્ટરને ખાસ પૂછો કે મને કોઈ આનાથી પ્રોબ્લેમ નહીં થાય ને, અથવા તો મને રોગ કેટલો ઝડપથી મટશે. આપણી એની પંચકર્મ સારવાર સંજીવનીમાં આપણે જે કરાવીએ છીએ એ રોગને તો ઝડપથી દૂર કરે જ છે, પણ સાથે સાથે કોઈ પણ આડઅસર નથી કરતી ને શરીરમાં સ્ફૂર્તિને વધારે છે. આ ખાસ જરૂરી છે. રાણસીભાઈ, તમારો અનુભવ તમે કીધો, તમે તમારા જેવા જે પેશન્ટ હેરાન છે વર્ષોથી, પચીસ પચીસ ત્રીસ ત્રીસ વર્ષથી માઇગ્રેનની દવાઓ લે છે અથવા તો લાંબા સમયથી પિત્તવાયુની સમસ્યાથી હેરાન છે, તો એને તમે આપણી અહીંયાની હોસ્પિટલની સારવાર કે નિદાન વિશે તમે શું કહેવા માગશો?
સાહેબ, મેં મારા મિત્રો ઘણા મને સાથે હોઈએ ત્યારે વાત થાય તો હમણાં ત્રણ મિત્રો તો એવા છે જ કે જે તમારા કારણે આવવાના છે.
હમ હમ
એક મારા મિત્ર છે કોડાઈમાં સુરેશભાઈ જોશી, એણે મને કીધું છે.
હમ
પછી એક કરણી કન્સ્ટ્રક્શન કરીને છે ધનરાજભાઈ માંડવી, એમણે પણ મને કીધું છે કે રણસીભાઈ ત્યાં હું જવાનું છું. બીજા એક પાણી પુરવઠામાં છે ધનરાજ પુનસી ગઢવી, એ સાહેબ તમારી પાસે અહીંયા આવવાના છે.
હમ
પણ ઘણીવાર શું છે, માણસ વિચારતા હોય પણ હું દવા લેવા જઈશ, પણ એ લોકોને ઊંધો ગેસ ને એવા જ પ્રોબ્લેમ છે.
હમ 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 હમ
હમણાં જ અમે સાથે પ્રવાસ કર્યો ત્યારે એ વાત નીકળી હતી કે ભાઈ મને બહુ ફરક પડ્યો છે.
બરાબર છે. આખા ગુજરાતના લોકો તમારો આ વિડીયો સાંભળે તો એ બધા વ્યક્તિઓ વિશે અને જે લોકોને આવા પ્રોબ્લેમ એના વિશે તમે તમારો અનુભવ શું કહેશો કે તમને કેવું લાગ્યું?
હું એમ કહીશ કે જો બધા બધી જગ્યાએ જ્યારે માણસ થાકે ત્યારે સજીવન હોસ્પિટલ ગાંધીધામ ડૉક્ટર વિશાલ પંડ્યાજી પાસે આવ્યો તો એનું નિરાકરણ છે. આયુર્વેદિક એવી પદ્ધતિ છે કે એમાં જૂનામાં જૂની જે બીમારી હોય અને એલોપેથીમાં જ્યારે માણસ થાકી જાય આ ફાસ્ટ જિંદગીમાં ત્યારે જ અહીંયા આવે, એટલે કે માણસને બેથી ત્રણ દિવસની દવા જ લેવી છે, ત્રણ દિવસમાં જ સાજો થઈ જવું છે. પણ આ અનુભવ પછી સાહેબ હું કહું છું કે ખરેખર આ પદ્ધતિથી જે આપણા ઋષિમુનિઓએ સંશોધન કર્યું છે એ જ સાચું છે અને આનાથી સારવાર લેવાથી બીજી કોઈ હાર્ડ અસરો ન થાય એવું હું માનું છું. એટલે સાહેબ મારા જીવનમાં તો મેં એવો નક્કી કર્યો છે કે જ્યાં સુધી બને ત્યાં સુધી એલોપેથિક દવાઓ ન ખાવી અને આ પદ્ધતિથી જ ટ્રીટમેન્ટ કરવી.
આયુર્વેદ સારવાર લે.
સાહેબ મારા જીવનમાં હું વીસ વર્ષથી પ્રાણાયામ યોગા પણ કરું છું, તોય પણ મને માઇગ્રેન ન મટતો હતો.
હમ હા, હવે એમાં કેવું છે કે તમે રાણસીભાઈ એ જુઓ કે તમે લગભગ પચીસ ત્રીસ વર્ષથી આ બીમારીથી પરેશાન હતા, તમે બધું કરતા, યોગ પ્રાણાયામ કરતા, ઇવન તમારું ધ્યાન પણ રાખતા સ્વાસ્થ્યનું, તમે લગભગ ઘણા બધા સારા કન્સલ્ટન્ટ ડૉક્ટરોને બતાવ્યો છે, રિપોર્ટ કરાવ્યો છે, લાખોનો ખર્ચો કરી નાખ્યો છે, બરાબર? પણ એમાં તમને જેટલી વ્યવસ્થિત રીતે સારવારથી રાહત નથી એટલી આપણી આ પંચકર્મ સારવાર અને પાંચ મહિનાની દવાથી રાહત થઈ કે નહીં એમ?
સાહેબ આ સાચી વાત હોય એ કરવી જોઈએ, અને સાચી વાત એટલે કરવી જોઈએ કે લોકોને આજે સાહેબ તમારી પાસે આ ખુલ્લા દિલથી વાત કરવાનો મારો મારો મકસદ એવો છે કે જે લોકોને કાંઈક રસ્તો ન સૂઝતો હોય ને દવા લઈ લઈ થાકી ગયા હોય એને આ રસ્તો મળે, એના માટે સાહેબ આજે તમારી સાથે હું બેઠો છું.
હમ એટલે તમારો આ વિડીયો લોકોને આયુર્વેદમાં જવા માટે પ્રોત્સાહન મળે એના માટે આપણે યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ મૂકી શકીએ?
હા, યસ જી જી, પરમિશન છે. અને લોકોના હિત માટે સાહેબ અમે ભારતીય જનતા પાર્ટી, આરએસએસ લોકોના છેવાડાના લોકો સુધી વિકાસ પોટન પહોંચે અને લોકોને સુખાકારી મળે એ જ વિચારસરણીથી અમે સાહેબ આગળ વધીએ છીએ, લોકોની સેવા નિસ્વાર્થ ભાવે કરીએ છીએ. મારા રાજકીય જીવનમાં સાહેબ મેં એક રૂપિયો કરપ્શન નથી કર્યો.
હમ
ટોટલ મારા ખર્ચાથી લોકો માટે સદાય ચોવીસ કલાક તત્પર રહું છું. આ જ ભાવનાથી સાહેબ આજે તમારી સાથે બેઠો છું કે જે બીમાર લોકો છે એને એક માર્ગદર્શન મળે.
ખૂબ ખૂબ ધન્યવાદ રાણસીભાઈ. જય શ્રી કૃષ્ણ, નમસ્તે, વંદે માતરમ.
જય શ્રી કૃષ્ણ સાહેબ. નમસ્તે, નમસ્તે, વંદે માતરમ.